ગણેશ ગોંડલને તો પોલીસે પકડી લીધો છે. દલિત યુવકને માર મારવાના મામલામાં તેની ધરપકડ પણ થઈ છે, તેની સાથે અમુક લોકોને પણ પકડ્યા છે, પરંતુ ક્યાંક અહીંયા પોલીસ પણ ગણેશ ગોંડલને છાવરતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગણેશ ગોંડલના પિતા જયરાજસિંહ અને માતા ગીતાબા જાડેજા, કારણ કે પોતે ધારાસભ્ય છે, ક્યાંક પોલિટિકલ બેનિફિટ પણ ગણેશ ગોંડલને મળી રહ્યો છે. આપણી સાથે વાતચીત કરવા himanshu bhayani જોડાયા છે રાજકોટથી. હિમાંશુભાઈ, શું કહેશો? કારણ કે જયરાજસિંહના રાજકારણને તો આપે ખૂબ નજીકથી જોયું છે અને જયરાજસિંહના રાજકારણને જોઈએ તો ગણેશ ગોંડલ જે છે એ એમના જ નકશે કદમો ઉપર ચાલી રહ્યો હતો.
જેને કહી શકો તમે, આજે આખી એક જે જનરેશન જે આવી છે, ચાહે એ ગણેશ જાડેજા હોય, જેને ગણેશ ગોંડલ તરીકે ઓળખવામાં આવે છે, કે રાજદીપસિંહ રીબડા હોય, કે આ ભાતેલવાળા હમણાં જે બધા આવ્યા હતા, જે માથાકૂટો થઈ હતી ને જે બધું આવ્યું હતું, કે ઇવન ફોર that matter કોર્પોરેટમાં તમે લઈ લ્યો કે જે ચોક્કસ પિતાની સરનેમ ન હોય એ એની સંતાનના પાછળ, તો તમને ખબર છે કે એને કોઈ બોલાવે નહીં, એ બધાને આપણે બધું જોઈએ છીએ. અને રાજકારણમાં પણ આ જ વસ્તુ થઈ છે. અનફોર્ચ્યુનેટલી આ એક રો ફોર્મ છે આખું, જે રાજકારણમાં તમને ક્વોલિફાય કરે છે એવું માનવામાં આવે છે. મહદઅંશે છેલ્લા દસ વર્ષની અંદર એવું કહેવામાં આવતું હતું કે જેટલા ચમરબંધીઓ છે એને એમ કે ભાઈ આ સરકારે છેલ્લા દસ વર્ષની અંદર મોટાભાગના એમ કે સ્પીચીસમાં પણ એવું કહેવામાં આવતું કે એક જમાનામાં શહેરો ફલાણા ફલાણાના નામથી ઓળખાતા અને એ એમ કે શહેરોની ઓળખ બદલી છે નરેન્દ્રભાઈએ જ્યારે એ ચીફ મિનિસ્ટર હતા ત્યારે. પણ આજે અનફોર્ચ્યુનેટલી પાછું એ થઈ ગયું છે કે ગોંડલ છે એ સર ભગવતસિંહજીના નામે ઓળખાવા કરતા ગણેશ ગોંડલ તરીકે ઓળખાય છે કે રાજદીપસિંહ રીબડા તરીકે ઓળખાય છે. એટલે પાછા ગામ છે એ એક વ્યવસ્થાના ભાગરૂપે, એક આવી જે ગુનાહિત પ્રવૃત્તિઓની વ્યવસ્થા છે એના ભાગરૂપે અને જે તે લોકોના નામે ઓળખાવા માંડ્યા છે. એટલે આમાં જે એક જમાનામાં ક્લેમ કરવામાં આવતા હતા કે બધા ચમરબંધીઓને ફિટ કરી દીધા છે, તો I think એ જે તે પક્ષ સાથેનું લિનિયેજ હતું એ બધાને ફિટ કર્યા, પણ આ પાછા નવા તો ઊભા થઈ રહ્યા જ છે. હવે આ કેસમાં બહુ ક્લિયરલી બે વસ્તુ સમજવી પડશે કે સમાધાનનું વલણ અપનાવવામાં આવ્યું હતું, જે બધી જે રીતના યાતનાઓ યાતનાઓ આપવામાં આવી હતી દલિત યુવાનને, ત્યાર પછી સમાધાનની જે પ્રક્રિયા હતી એના ઓડિયો વાયરલ થયા ગિરીશ કોટેચાના ને દલિત વ્યક્તિના. અને હું સૌથી વધારે આમાં એ જોઉં છું કે એક પ્રકારનું એક્ટિવિઝમ સમાજ લેવલે અને જિગ્નેશ મેવાણી જેવા નેતાઓ કે જે ખરેખર સમાજને એક દિશામાં લઈ જાય છે, ભણેલા છે, Jignesh Mevani M A with English છે, એજ્યુકેટેડ છે, અને જે રીતના એ એક જેને કહી શકો કે એક જીદથી ઊભા રહીએ છે, એ જીદથી જો જિગ્નેશ મેવાણી ઊભા નો રહ્યા હોત આ મુદ્દે, તો મને એવું લાગે છે કે આમાં હજી બધું ઘણું બધું કાચું કપાઈ જાત.
હમ
જિગ્નેશ મેવાણી જે એક જીદથી ઉભા રહ્યા, જે એક દલિત સંમેલન કરવાની વાત આવી અને હજી દલિત સંમેલન કરવાનું છે. મેં એકચ્યુઅલી હું ટ્રાવેલ કરતો હતો આજે, એટલે મેં રસ્તામાં ત્યારે તમારી રિક્વેસ્ટ આવી ત્યારે મેં અમુક વિડીયોઝ જોયા. નવજીવનમાં પ્રશાંતભાઈએ કીધું છે કે શું આ આ લોકો ફરીથી સીન રિક્રિએટ કરશે? કારણ કે સીન રિક્રિએટ કરવા કે સરઘસ કાઢવા એની તરફેણમાં નથી, પણ એમ કે ભાઈ આવું કરવાથી એક પ્રકારે લોકોના માનસમાં જે આવી એક માથાભારે તત્વોની જે છાપ હોય છે એ ડાઉસ થાય, એ ડાયલ્યુટ થાય, એવો એવું કરશે.
હમ
નવજીવન એને એડવોકેટ નથી કરતું, પણ પૂછ્યું હતું કે જેમ સીન રિકન્સ્ટ્રક્શનની વાત છે કે લઈ ગયા આવી રીતના માયરા, તો આ બધું પોલીસ આમાં રિકન્સ્ટ્રક્ટ કરશે કે નહીં?
અને જનરલી એવા આરોપીઓમાં કરતા હોય છે, આરોપીઓમાં સીન રીક્રિએટ કરતા હોય છે અને એ જગ્યાએ લઈ જતા હોય છે.
કરતા હોય છે, બિલકુલ બિલકુલ કરતા હોય છે, બિલકુલ કરતા હોય. ત્યારબાદ મેં બીજા એક બે સોશિયલ મીડિયા ચેનલ્સમાં જે એમના પિતા છે એમની પ્રતિક્રિયાઓ જોઈ, તો એ પણ ક્યાંય આમાં હવે ઢીલું મૂકવાના મૂડમાં નથી, એ બહુ ક્લિયર છે.
હમ
એટલે જે પ્રેશર બિલ્ટઅપ થઈ રહ્યું છે ઇન્વેસ્ટિગેશનમાં, એમાં હું નથી માનતો કે ક્યાંય જેને કહી શકો તમે કે એકવીસ બાવીસ થાય. બીજું, હર્ષદ મહેતા એસપી છે જુનાગઢમાં. હર્ષદ મહેતા છેલ્લા તમે એકાદ વર્ષની અંદર જુઓ તો જે પ્રકારની બધી કસ્ટોડિયલ ડેથની મેટર આવી છે, પછી ચારસો એક ઓલા જે બેંકના એકાઉન્ટની જે મેટર આવી હતી, આ બધામાં હર્ષદ મહેતાને પોતાની ઇમેજ એક ક્લીન ઓફિસર તરીકે તો રાખવાની જ છે. એટલે આ એક બહુ બેલેન્સિંગ અ ટાઈટ રોપ જેવી સિચ્યુએશન છે.
હમ
એક બાજુ પોલિટિકલ પ્રેશર છે, બીજી બાજુ એક પ્રકારે એક સામાજિક પ્રેશર છે, ત્રીજી બાજુ તમે જોવા જાવ તો જે પ્રકારે હોમ મિનિસ્ટર ઉપર આખું પ્રેશર આવી ગયું હતું, કારણ કે હોમ મિનિસ્ટરને સીધા ક્વેશ્ચન્સ પૂછાવા માંડ્યા હતા. ચોથું સમીકરણ છે એ આખું રાજકારણનું છે કે હવે જયરાજસિંહ જાડેજાની રાજકારણમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જે રાજકારણ છે અને ક્ષત્રિય આંદોલન વખતે જે રીતના જયરાજસિંહે ભૂમિકા નિભાવી એમાં કેટલું સક્સેસફુલ ગયા, કેવું ગયા, અને is he disposable or not, પ્રશ્ન આ અત્યારે આવી ઉભો રહી ગયો છે.
હમ હમ હમ
એટલે આમાં કોણ બીજું શું રાજકારણ રમે છે એના કરતા જે રીતના આ જે સરન્ડર કયો, એરેસ્ટ કયો, એ તો હજી બહુ ક્લેરિટી પૂર્વક એમાં ખબર નથી પડતી, ગોઠવણ પૂર્વક કરવામાં આવ્યું હતું શું હતું એ ખબર નથી પડતી. જો અંડરગ્રાઉન્ડ થયા હતા અને I mean પકડી જ લેવાના હતા તો હું એવું માનું છું કે પોલીસ આપણી એટલી સક્ષમ તો છે કે સેલફોનના ડેટાને બધું મેળવે એટલે તરત બધી ખબર પડી જાય. ટેકનોલોજીકલી આપણો મોટાભાગનો ક્રાઇમ
અને અને મીનવાઇલ મીનવાઇલ હિમાંશુભાઈ, મહત્વની વસ્તુ એ હતી કે એના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર સતત એક્ટિવ હતો અને ગણેશ ગોંડલ પોતે સ્ટેટસ અપડેટ કરી રહ્યો હતો.
એક્ટિવ. એટલે એટલે પોઈન્ટ ડિજિટલ ફૂટપ્રિન્ટ, એટલે ડિજિટલ ફૂટપ્રિન્ટ્સ મેળવવા એ પોલીસ માટે આજના જમાનામાં અઘરી વાત નથી.
હમ
એક જમાનામાં મેં સમાચાર કર્યા તો રાતના બે વાગે ક્રાઇમ બ્રાન્ચ વાળા મારી પાસે આવ્યા હતા કે ભાઈ આ સમાચાર, એટલે મારું તો ત્યારે જેને કહી શકો તમે આ મારું જે ડિજિટલ જે છે પ્લેટફોર્મ ડેટલાઇન ગુજરાત, એના ઉપર મેં એક સમાચાર બ્રેક કર્યા હતા બે હજાર બાવીસની ચૂંટણી. રાતના બે વાગે માની હું ક્યાં રહું છું, શું રહું છું, કેવી રીતના ખબર હોય એને?
પોલીસ,
કોઈ ફરિયાદ નથી અને એના બેઝ ઉપર આવી ગયા હતા.
વાત સાચી છે, પણ પણ
એટલે પોલીસને આ ટ્રેક કરવું, કદાચ કોઈ અંડરગ્રાઉન્ડ હોય કે છુપાયેલું હોય તો એ પોલીસ માટે હવે ટેકનોલોજીને કારણે સહેલું છે.
હિમાંશુ, યસ,
પણ આ જે એક નાટકીય ઢબ રીતે જે બધું થયું છે એમાં ખરેખર એરેસ્ટ હતી, ખરેખર સરેન્ડર હતું, એ બહુ મોટો ક્વેશ્ચન છે, ક્વેશ્ચન માર્ક છે. એ હજી I think that will be a matter of investigation also કે કઈ રીતના શું બધું થઈ રહ્યું છે. પણ પ્રેશર હંડ્રેડ પર્સન્ટ. અને ઓલા જે પીડિતના પિતા છે એને કીધું કે ભાઈ મને બે કરોડ રૂપિયા સુધીની ઓફર કરવામાં આવી હતી કે આ મેટર તમે પાછી ખેંચી લ્યો, અને એ ટસના મસ નથી થયા.
એક્ઝેક્ટ.
અને હવે સમાજ એની સાથે છે, જિગ્નેશ મેવાણી જેવા નેતા છે. એટલે હવે આ કઈ દિશામાં જશે અને આમાં કઈ રીતનો સ્કોર સેટલ કરવામાં આવે છે, કારણ કે અહીંયાથી આમ તમે જોવા જાઓ તો હવે આખા ફેમિલીમાં ગીતાબા જાડેજા સિવાય કોઈ કદાચ પોલિટિકલી કન્ટેસ્ટ ન કરી શકે એવી પરિસ્થિતિ સર્જાય, જો આમાં કાંઈ પ્રૂવ થાય કે બધું થાય તો. અને ગીતાબા જે ત્યાં ઊભા હતા એવી વાત આવે છે કે ગીતાબાએ કીધું હતું કે ભાઈ કુવામાં નાખી દો કે આ બધું, તો એ I think હવે કદાચ આખા ફેમિલીની પોલિટિકલ કરિયર ઉપર ક્યાંક એક મોટો ફૂલ સ્ટોપ લાગે એવી હું સંભાવના અત્યારે જોઈ રહ્યો છું. જે રીતના એ ડિસ્પોઝેબલ છે બીજેપી માટે, બીજેપી માટે એ એસેટને બદલે એક પ્રકારે લાયબિલિટી ધીરે ધીરે સાબિત થઈ રહ્યા હતા. નો ડાઉટ જયરાજસિંહે જે પ્રકારનું કંટ્રોલ કર્યું છે ગોંડલમાં પોલિટિક્સ, એમની કમ્યુનિટીમાં અને પટેલો સાથે રાખીને એને જે બધું કર્યું છે એમાં કોઈ શંકાને કોઈ સ્થાન નથી.
પણ જયરાજસિંહની દબંગાઈને તમે શું કહેશો?
પણ એક
કારણ કે જયરાજસિંહની દબંગાઈ તો લોકોએ જોઈ છે અને ખાસ સૌરાષ્ટ્રવાળાએ જોઈ છે.
સૌરાષ્ટ્રમાં કોણ દબંગ નથી એ મને કયો.
હમ
સૌરાષ્ટ્રમાં બધા દબંગ જ છે. સૌરાષ્ટ્રમાં જામનગરમાં છેલ્લે જે રાજકીય પરિસ્થિતિ સર્જાણી એમાં એક દબંગ કામ કરી ગયા ને, I think તમે પ્રોગ્રામ કરેલા હતા કે કઈ રીતનો ખેલ પડી ગયો જામનગરમાં. એટલે સૌરાષ્ટ્રમાં કોણ દબંગ નથી એ પ્રશ્ન છે. સૌરાષ્ટ્ર I think છે ને જાટલેન્ડ જેવું,
પણ જયરાજસિંહ જયરાજસિંહની જયરાજસિંહની ક્રાઇમ કુંડલી ઘણી મોટી છે, હત્યાના આરોપથી લઈને.
એટલે જ એટલે જ એટલે જ શું હતું જો, એટલે જ તમે સમજો શું હતું, જયરાજસિંહ જેલમાં ગયા હતા. જયરાજસિંહ માટે સ્વર્ગીય અરુણ જેટલી કેસ લડેલા હતા સુપ્રીમ કોર્ટમાં, તમે સમજો.
હમ હમ
એટલે કોઈ ઈ કોઈ એનું કોઈ જેને કહી શકો તમે એ રીતનું નીટ એન્ડ ક્લીન બેકગ્રાઉન્ડ ન હોવાને કારણે જે ચૂંટણી નહોતા લડી શક્યા, એટલે પછી એમના પત્ની શ્રીએ ચૂંટણી ચૂંટણી લઈ લીધી. એટલે હવે હું જોઈ રહ્યો છું કે હવે જો આ એક જેને કહી, અરે હવે શું થયું છે, please try to understand, of late છેલ્લા જેને કહી શકો તમે બે હજાર સોળ પછીનું પોલિટિક્સ ગુજરાતમાં જે છે, હાર્દિકનું જે આંદોલન હતું પાસનું ને પછી ને પછી જે રીતના ચેન્જીસ આવ્યા ગવર્નન્સમાં ને બધે, આનંદીબેન ગયા, વિજયભાઈ રૂપાણી ગયા, પછીનું જે આખું પોલિટિક્સ થયું છે એમાં ક્યાંક જયરાજસિંહ જાડેજા માટે જગ્યા જે રીતની અત્યાર સુધી હતી એ હવે છે કે નહીં એ બહુ મોટો પ્રશ્ન.
હમ
કારણ કે તમે જે રીતના અત્યારે જુઓ છો કે ટીઆરપી ગેમ ઝોનની જે આખી ઘટના સર્જાણી ને આખું જે જેને કહી શકાય મીડિયાના ધાડે ધાડા ઉતરી પડ્યા, અને બહુ સ્પેસિફિકલી તમે જો આખું સ્ટડી કરો તો તમને સમજાય કે કોઈ એક ચોક્કસ નેતા, એ ચોક્કસ નેતાના જે જેને કહી શકો તમે વાછટિયા ફોલ્ડર, જે ભાષા લોકો વાપરતા હોય છે કે એના જે માણસો એને ટાર્ગેટ કરીને ચાલવાની વાત આવી રહી છે. એટલે આ પોલિટિક્સ અત્યારે જુદું છે, એમાં જયરાજસિંહ કેટલા ફિક્સ થાય છે આ બધા ચોકઠામાં એ સમજવાનું છે ને એમાં જે પ્રકારનું પ્રેશર બિલ્ટઅપ થયું છે હોમ મિનિસ્ટર માટે, જે પ્રકારનું પ્રેશર જિગ્નેશ મેવાણીએ બિલ્ટઅપ કર્યું છે, જે પ્રકારનું પ્રેશર સમાજે બિલ્ટઅપ કર્યું છે, જે પ્રકારની પ્રતિક્રિયાઓ કોંગ્રેસ તરફથી પણ આવી છે, એટલે આ બધી વસ્તુમાં જયરાજસિંહ કેટલા ડિસ્પોઝેબલ છે, કેટલા ઇમ્પોર્ટન્ટ છે એ I think હવેનો જે આખું આ જે પ્રોસેસ છે એમાં ક્યાંક ખબર પડશે.
પણ
પણ હજી હું માનું છું કે કોઈ ક્રાઇમ છે એને તમારે લોજિકલી કોર્ટમાં પ્રૂવ કરવો પડે, એમાં ક્યાં શું દાવપેચ થાય છે, કોણ વકીલ આવે છે, કયા પ્રકારની ક્વેશ્ચનિંગ આખી થાય છે, કયા પ્રકારની આન્સરિંગ આખી થાય છે, કઈ પ્રકારે જેને કહી શકાય કે પ્રૂફ્સને સ્પૂફ કરવામાં આવે છે, કઈ પ્રકારે આખી ઇન્વેસ્ટિગેશન પ્રોસેસને વીક કે સ્ટ્રોંગ કરવામાં આવે છે.
હમ
I think આ બધી વસ્તુને ચાર્જશીટ કેટલી સ્ટ્રોંગલી ફાઇલ થશે.
ઓકે, પણ તમને લાગે છે કે આ કેસની અંદર કોઈ પોલિટિકલ પ્રેશર નહીં થાય કે પોલિટિકલી, કારણ કે બધે જ પોલિટિકલ પ્રેશર આપણને ખબર છે કે કઈ રીતનું થતું હોય, આટલા મોટા હત્યાકાંડ થઈ જાય છે તો પણ પોલિટિકલ પ્રેશર આવી જાય છે. આ કેસની અંદર પોલિટિકલ પ્રેશર પણ એટલું જ મહત્વ રાખશે?
પોલિટિકલ પ્રેશર, જો પોલિટિકલ પ્રેશર એટલે એક વસ્તુ હું બહુ સ્પષ્ટપણે માનું છું કે પોલિટિકલ પ્રેશર હવે તમે કયા લેવલથી ને કેવી રીતના કરાવડાવો છો એ થાય છે.
હમ
આ મેટરમાં પોલિટિકલ પ્રેશર, આ મેટર હું એમ માનું છું બિયોન્ડ લેવલ સ્ટ્રેચ થઈ ગઈ છે. ગિરીશ કોટેચાનો અને જે પીડિતના પિતા છે એની વચ્ચેનો ઓડિયો કદાચ વાયરલ ન થયો હોત તો મને નથી લાગતું કે આ મેટર એટલી બધી સ્ટ્રેચ થઈ હોત. પણ ઈ ઈ વિડીયો વાયરલ થયો પછી, ઈ I mean E audio viral થયો પછી જે રીતના મેટરે તૂર પકડ્યું છે એમાં પોલિટિકલ પ્રેશર લઈ આવીને તમે શું સાબિત કરશો એ તમે મને સમજાવો.
હમ
You can C, તમે બીજું છે કે you cannot interfere the investigation. એક આજે એક વસ્તુ તમારે એ હવે સમજવી પડશે, જે પ્રકારનો માહોલ અત્યારે પોલિટિકલી બિલ્ટઅપ થઈ રહ્યો છે એમાં માની લ્યો કે એમાં કોઈ અધિકારી એના ઉપર આ પ્રેશર આવ્યું ને જે બધું થયું અને એને માની લ્યો એ ઓડિયો ક્લિપ વાયરલ કરી તો શું પરિસ્થિતિ સર્જાશે? એટલે પોલિટિકલ પ્રેશર જયરાજસિંહના કને કેટલા સ્ટ્રોંગ છે હવે બીજેપીમાં, જયરાજસિંહનું કેટલું જેને કહી શકાય કે વર્ચસ્વ છે હજી બીજેપીમાં, અને બીજેપી માંથી કે સ્વર્ણિમ સંકુલ કયો કે કમલમ કયો કે આ બધી જગ્યાએથી કયા પ્રકારના આદેશો છૂટે છે જયરાજસિંહ માટે, એના સન ગણેશ માટે. I think આ બધી વસ્તુ ઉપર આપણે પત્રકારો તો ડેફિનેટલી નજર રાખીને જ બેઠા છીએ. અને આગામી દિવસોમાં એઝ I said, મને નથી લાગતું ક્યાંય કે ઇન્વેસ્ટિગેશનમાં કોઈ લૂપહોલ તમે રાખી શકશો. જો તમે ચાર્જશીટ નબળી ફાઇલ કરશો તો હું એમ માનું છું કે સમાજ જે રીતના આમાં આગળ આવી ગયો છે, જિગ્નેશ મેવાણી જેવા નેતાઓ આગળ આવ્યા છે, એ તરત જ ઈ ચાર્જશીટને ચેલેન્જ કરશે, એમાં અમુક ફેક્ટ્સ જો ડિફેક્ટ કરવામાં આવ્યા છે એને ચેલેન્જ કરશે.
ઓકે
અને સૌથી મોટી ચીજ જે મેં તમને કીધી કે હર્ષદ મહેતા જે એસપી છે જુનાગઢના, એને હવે ઘણું બધું પ્રૂવ કરવાનું છે.
હમ
એના રિજીમમાં હમણાં જે છેલ્લા છ આઠ મહિનામાં જે પ્રકારની પરિસ્થિતિઓ સર્જાણી, હવે કેવિએટ આપી દઉં, હર્ષદ મહેતાનું હું બે ક્લાસમેટ્સ હતા એમ એ ઇંગ્લિશમાં, એટલે હું બહુ ક્લિયરલી હર્ષદને એક વીક ટર્ફ ઉપર જોઈ રહ્યો છું.
હમ
એટલે હું નથી માનતો કે હર્ષદ મહેતા, એસપી હર્ષદ મહેતા આમાં ક્યાંય હજી પાછો પોતાની માથે કોઈ બ્લોટ લાગે કે ઇન્વેસ્ટિગેશન વીક કર્યું કે આ કર્યું કે તે કર્યું, એ થવા દે. હા, ડિપ્લોમેટિક વ્યક્તિ છે એટલે એ સોલ્યુશન શું લઈ આવે છે કે એ કયા પ્રકારનું એની માથે પ્રેશર આવે છે, એ કેટલું સસ્ટેન કરે છે, આ બધી વસ્તુ મને લાગે છે જોવી પડશે.
હમ બિલકુલ હિમાંશુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.